રાપર તાલુકાના એકમાત્ર શીતલા માતાજીનો મેળો પરંપરાગત ભરાયો. આજે શ્રાવણ માસની વદ સાતમ એટલે કે શીતલા સાતમ. આજે શીતલા માતાજી મહિમા, ત્યારે વાગડ વિસ્તારના એકમાત્ર શીતલા માતાજીનું મંદિર કે જે પૌરાણિક છે તેવા નગાસર તળાવના રમણીય સ્થળ પર આવેલું છે. આ પૌરાણિક સદીઓ જૂના શીતલા માતાજીના મંદિર ખાતે આજે મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અબાલ વૃદ્ધ મહિલાઓ અને યુવતીઓ ઉમટ્યા હતા. મેળામાં પરંપરાગત પહેરવેશમાં પાટીદાર સમાજની મહિલાઓનો રાસ જોવા મળ્યા હતા. મંદિરના પૂજારી અમીબેનના સાનિધ્યમાં મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહિલાઓ શીતલા માતાજીના નિવેદ પ્રસાદ આરતી કરતા જોવા મળ્યા હતા. મેળા દરમિયાન નજીકમાં આવેલા પ્રાચીન અને પૌરાણિક નાગેશ્વર મંદિર ખાતે પણ ભાવિકોની ભીડ જોવા મળી હતી. મેળા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે Rapar P I J B Bubadiya, P S I D R Gadhvi, P S I P L Paleja તેમજ બાબુભાઈ કારોત્રા, મુકેશસિંહ રાઠોડ, નરેશ ઠાકોર, કિરણ બારોટ, મહેશ પટેલ, ઉર્વશી સોલંકી, સાજમીન વસાવા, વી ઠાકોર તેમજ મનહર ચૌધરી, દિનેશ ચૌધરી વગેરે બંદોબસ્ત જાળવ્યો હતો. આ મેળા દરમિયાન અમીબેન ખીમજીભાઈ માલી, કાંતિભાઈ માલી, ગણેશભાઈ પટેલ, નરેશ માલી, વાલજી ખેર, પરસોત્તમ માલી, દામજી પટેલ, મેઘાભાઈ પટેલ વગેરે જહેમત ઉઠાવી હતી. મેળામાં કટલરી, ખાણીપીણી, રમતગમત, રમકડા તથા અન્ય ઘર વખરીની વેચાણના સ્ટોલ જોવા મળ્યા હતા.